હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં બધાની? જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. તો જો આપણે
જય માતાજી, જય રામાપીર. જો આજ આપણે વાડીમાં આવી ગયા છે અને આજ તલ વાઢવાના છે, એટલે તલ વાઢવાના છે ને તડકો છે, સાડા ચાર પોણા પાંચ થઈ ગયા છે અને તલ વાઢવા આવ્યા છે દાંતડા લઈને.
તલ વાઢવાના છે, તડકો છે. હા હા, લઈ લઈને પેલા આપણે
હાથ વાઢવાનો છે તે તલ વાઢવાના છે, હવે આપણે જોઈએ છે.
જોવાનું છે, કેમ કે પેલા આપણે જે વીડિયો બનાવ્યો એ તલ પાર્યાનો બનાવ્યો હતો, જ્યારે ઝીણા ઝીણા હતા ને પારતા હતા એનો બનાવ્યો હતો.
હા,
ને હવે તો બધા પાકીને હરખા થઈ ગયા છે, પાંદડા પાંદડા બધું ખીરી ગયું. કાં કદો પાંદડા ખીરી ગયા, પાકી ગયા છે.
હાવ ખરી ગયા છે. જો
એના કરી કે આ છોડવે ને છોડવે ખીરી હોય તો જાય છે કે નહીં વાઢવી ને તો કે હા, એ મગ જેમ હાથમાં ગયા એમ તલે હાથમાં જાય છે કે.
મગ આવ્યા એમાં તલ આવશે કે
તો હા, કાળા થઈ ગયા ને, કાળા તલ છે, આપણે ધોળા નથી વાવ્યા.
તો આમાં તો ખરવા હોય જ મળશે. જુઓ જો
બધા મળી છે તો ક્યાં હવાય એમ કઈ ન હોય તો હવે કાળા છે, મોટા ટબેડા જખા છે, મોટા પણ પેબડા જખા.
જો જો
તો મળો વાઢવા, વાત નથી કરી ને આગળ પાછા હાન પડીને ઊભી રહેશે ઘડીકમાં તો.
ખવાય ને
હા, એ ખાવાને પેલા ભગવાનને ધરવાના હોય પૈસા શકે તોય તેને ન ખવાય આપણે.
તો ભગવાન ક્યાં અત્યારે અહીં લેવા જવા, આપણે ભગવાન મૂકી દો.
હા,
કવડી ગયું
કોઈ જીવડા કવડે છે આમાં. ચાલો આપણે હવે તલ વાઢવાની શરૂઆત કરી દેવાની છે.
કરી દઈએ.
હવે મોડા હપ્તે દાંતડા લઈને વાઢવા, અંગૂઠા ન વાઢાય એનું ધ્યાન રાખવાનું, નકર આંગળી ઠપકતી હેઠે પડશે.
ભલું કરજો સરમાળિયા દાદા નામ લઈને સાયકલ લેવા એમ.
ખાઈ જા સાઈ ખાઈ દે. હવે સરમળ દાદા નામ લઈને કેમ ખાઈ જાવ એ કે ખાઈ જાવ, બીજું હું તો હવે વાટવા મળે, વાતું નથી કરવી હવે. ને બસ એમ છે, પોથા છે ને થોડો ટૂંકા રાખો, હજે ટૂંકા રાખજે તમે થોડા એળોક કરી નાખી દે.
હા, કે હા ગયો. આપણને બહુ વાટતા આવડતું નથી, પણ આ તો વાટી દઈએ છે.
હા, વાટતા નહીં આવડતું, નકરો મુખવાસ જ ખાતા આવડે છે.
ખાતા તો આવડે જ ને.
તો કહું નકરો મુખવાસ ખાતા તો આવડે છે. હા બસ જો એમ વાટવાના હોય.
આમાંય તે ખરવાય મળ્યા છો.
હા, મળો વાટવા મળો એટલે ન ખરવા મળે આકડે ફટાફટ.
કાકા આવડે એમ વાઢાય ને કાકા તો જો કોઈ દે વાઢ્યા ન હોય તો ખબર પડે.
અંગૂઠ અંગૂઠા ન વટાય એમ વાટવા મળવાના હોય. પોથા છે થોડાક નાના રાખવા.
એક એક મૂકવાના કામના.
હા, કોળી કરવાની.
આ તો આ ખસકાઈ જાય છે.
હા, તલ વાટવાની શરૂઆત કરી દીધી છે. કે પારવા પારવા છે એટલે નહીં વાંધો આવે, આગળ વટાઈ જાય કા ઘડીકમાં.
બે ઓળમાં શું વાર લાગે.
હા, બે ક્યાં બે આણ કોઈ કેટલે ત્રણ ચાર ઓળ્યું છે, સો ઓળ્યું.
બે ધોળી છે ને બે કાળી છે, બે હાની ખાવાની છે ને બે મુખવાસ કરવાની છે.
હા હા, મુખવાસ ખાવાની છે. બસ એમ આવડે તો છે એટલે અંગૂઠા ન વઢાય એમ.
અંગૂઠો હું વઢાય હવે.
હા, હવે અંગૂઠાનું પોડું હેઠું પડશે, ઠપકા ખબર નહીં રહે ને આગળ, એટલે લોહી વાળો બગડશે તે ખબર પડશે કે આ તો અંગૂઠો હેઠો પડ્યો છે.
બેઠો પડ્યો.
હાલો જો વાઢવાનું ચાલુ કરી દીધો, મશીન છે અહીંયા.
એવો કોઈ વાટવાય ને આમ આમ ફટાફટ પોળી પડી ગઈ. આ તો એ પૂછી પૂછીને વાટે.
તો પૂછી પૂછીને લેવું પડે ને, હાથ વઢાઈ ગયો હોય ક્યાં જવું મારે?
હા, એક આમ બધું લઈ લેવા પછી આમ.
એમ તો કીધું આ મશીન આવ્યું છે એમ. પણ તલ વાઢવા જોઈ કહેજો પાછા, તલ વાઢવા આવશે.
હા,
આપણને આવડતું નથી એટલે આપણને નહીં હો. હા હા, તમને એકને જ તે, આપણને કઈ આવું વાઢવાનું ફાવે નહીં, કાંઈ આવડે નહીં, એટલે કેમ કેવું દાડીએ જવું?
એને એક ને
તમારે કોકને વળી કે જોઈ કહેજો.
એ વાત છે. હા, દે
હા, આખી ઓળ પૂરી કરી દેવાના છે, આખી ઓળ પૂરી કરી દેવાના છે.
ચાલ વાટવા એમાં હું ને
હમ હજે પછી આને તલ વાઢીને તે ઓલું કરવું પડશે ને, હું પૂળા બાંધી દેવાના,
પોળા વાળ દેવાનો હોય.
એ શીખવાડવા પડશે હો.
પોળા તો ને આપણે કેમ પોળા વાળતા ના આવડતું, વાતો ના પોળા વાળતા આવડે નકરા ક્યાં હોય ને.
નહીં હો, એમ તો કોઈ દે વાયલા ન હોય નથી આવડતું હો. શીખવાડજો ને એટલે શીખી જાય.
તલના પોળા આવડે, વાતના પોળા વાળતા હોય, તલના પોળા વાળવાના.
હા, વાતું ના તો આવડે જ ને, અહીંયા બધાને વાતો કરતા આવડે.
હા, અહીંયા એમ કઈ વાતો કરતા ન આવડે બધા. હા, તો પોળા હબદલ વાળવા મળે તો આગળ તો હજી કઈ ત્યાં તમ તો તોય મને તો આંબી નહીં આગળ ખબર તો તો બે પોળા વાળશે આગળ કે લ્યો હવે કે હું થાકી ગઈ કે.
અરે આમ બી દેખો ને, થાકી જાય ને, વાંકા વળવું ઊભું થાવું,
હા, આપણે આખી ઓળ વાટ નાખી તો હજી કે આપણે પોળા વાળતા આંબી નથી. એમાં કે હું આંબી દઉં આગળ તમને કે પોળા વાળતા વાળતા કે અડધી વાળ પૂરી કરી દીધી તો હજી નથી આંબી કે.
પોળા વાળતા વાર તો લાગે ને, એ દઈને વાળવા પડે.
હા હા, ભી દઈને વાળવા પડે જો.
લીરા હોય ખૂટી ગયા એટલા વાળ્યા.
એટલે વાળા લેરા ખોટી ગયા ઘડીકમાં એ કે હવે એટલે વાળીને વયા ઓળખું રંડો પાછો ઊભા થઈને કોઈ પછી પોળા વાળીને વળવું વાહે એટલે આપણે ઓળ પૂરી કરી નાખીએ. એટલે આ લે લેતા લેરા બેરા બધું એ ભાઈ આપણે આનકર પાછું અડધી ઓળ હતી પૂરી કરી, અડધી ઓળ આનકર છે તો આપણે ત્યાં જવાનું છે. નહીં આગળ વાહે વાહે કે હું પોળા વાળીને કે આવું આગળ એ કે ક્યાંક લીરા ગોતશે નહીં જતો બધું લીરા હોય લેતા ઠેઠ આગા પડ્યા છે બધા. પછી આગળ પારો કરીને સડાઈ દેવો માથે આખો તલનો, ભલે આવતી મુખવાસ બહુ ખાવા જોવે. પછી કે તલ હા તલની કાળા તલની હાની બનાવવાની હોય તો પછી હું તો વાઢવા માંડું ને આગળ કે તો આગળ તમે કઈ વાઢ જ નથી કે મોર થઈ જાય મારી વાહટ વાટ આરે હારે થઈ જાય તે તરતથી.
લીરા કેટલા બધા લીરા કરી દીધા ને તો છૂટવા દીધા કટકા. આ પાછા આવે ગોતી ગોતીને પાછા લીરા કરી દેવાના.
ફૂટી જાય ને લીરા તો
એમાં
લીલો ને લાલ ને કેસરી ને જો ત્રિંગ લીરા કરવા માંડ્યા છે.
કલર આ આવડા પગથા પગથા શું કરવા જતા કેટલી હે પગથા પગથા શું કરવા જતા?
ફાડવા જ પડે, માંથી ફાટે નહીં હો ભાઈ.
કવડો મોટો પગ આમ રામ કરી દે આગળ કટ કટકા કરી નાખી વસાડ.
હવે ખરખા રાખવાના ને કાં હશે.
આમાં કલર કલરની સાડીઓ ના આવે.
હમ ચાલો ચાલો,
આ તો લાલ સાડી છે કોકની, લાલ
એ છે શુક્રવાર વાળાની.
શુક્રવાર વાળાની, શુક્રવાર વાળાની, શનિવાર વાળાની, રવિવાર વાળાની હાડી નાખ ભેગી કરી બધાને.
હમ શુક્રવાર વાળા
કટકા લેરા ક્યાંકથી ગોચે લાવે છે આપણે.
ક્યાંકથી કાંઈ નહીં ભાઈ લાવ્યા, પોલ્ટીસ કરે તે ભાઈ બે તે ક્યાંથી આવ્યા.
હા હા એમ છે છે વાહ. આ વાન છે ને કાપી નાખવાનો.
કેટલા છે?
હાલો પકડ, હા લાવ.
બે ભેગા કરી દેવા.
ના ચાલો રેડી માર દાતા તો મુફત ખાવા મળે.
કેટલી મહેનત કરવી પડે.
જો હા હા લા લા
ઠીક છે, હાથ ટેપ નાખું ને માંથી લીધો.
હા પકડાય. અરે લીરા નથી તૂટતા.
બીક લાગે, વાગી ગયું.
હા બસ ફૂમકા થઈ ગયા, નકરા ફૂમકા થઈ ગયા.
સરસ બપોર
હા હવે પોળા વાળીને જો હવે ભેગા કરીને કરવાની છે ઓગલી. તો મળ્યા છે પોળા ભેગા કરવા આપણે કા.
ભેગા કરવા જશે ને એમને થાય.
હા બસ બસ થોડા થોડા લે, કહો થોડા થોડા લે એટલે.
સરસ આવી છે. ક્યાં ઓગળી કે
હા બસ ના ઢગલો કરી નાખે એટલે આમાં કરી દઈએ.
આઈ
હા બસ રેડી લ્યો. હવે આપણે ઓગલું કરી નાખવાનું છે. હા ઓગલે કરી નાખવાની છે. પોળા વેવીને હવે આપણે કરવાની છે ઓગલી.
ઓગળી
તો આ મૂક્યા. હા બસ પકડી રાખ્યા આમ. હવે પકડ આગળ પગ.
પડશે નહીં ને,
પછી એક એન્કર મૂકવાનો.
પડી જશે તો
વડે હું આગળ એક તથા પછી એક એન્કર મૂકવાનો.
એટલે
હા
ઓગળી થઈ ગઈ ચાર.
હા પકડી રાખજે ઘડીક હો. ઓગલી.
પકડવી પડે.
હા એક આમ મૂકી દેવાય.
હમ હારી કરતા આવડી ગઈ હો.
આમ કાલે એક બાજુ પોળો અહીંયા આવે.
વાંકલી કરી એવું લાગે.
કોકડી કરી નાખી કોકડી.
ઓહો, એ તો બહુ મોટો છે.
મૂક મૂક બસ લ્યો.
પડી જાવ હે
ન પડે મૂકવા મળ્યો. હવે પડતા છે.
મૂકીને મોટા મોટું મૂકી મૂકી જાય મોટી.
બસ આવડા
હા બસ મૂકી ને બસ સાણી મુકાય એટલે છોટી દે પૂળો. હા, આ મૂકી સારે ફસાઈ.
હવે અહીં બીજી કેમ નહીં હજુ મૂકી.
આ પાંદડા નાનું મૂકી દેવાનું, ખબ હુકાઈ જાય જેના જેના મૂકે ને
આ તો બહુ મોટા છે, નથી મૂકવા.
મોટા મૂકે. ત્રીજીનો વારો છે. કામ. હા, આનો મુખવાસ કરવાનો, પછી હાની હાની ખાવાની.
હજી ઘરે આવવા ગયો ને તો કહેવાય, અગાઉ ન વાત કરાય.
હા હા, હાલો મૂકી લઈ લેજો થોડાક કાકા, બસ ફરાઈ દઈ બસ.
આમાં થાપો
હા, મોટા હોય આપી દે તમને આગળ.
મૂકવા મળે,
હા,
મને તો બીક લાગે પડી જાહે.
પડે શું જાય છે. હાલો લાવ બે. હાલો, બે થઈ ગઈ.
બે થઈ હવે.
હાલો, એક ના કરી નાખવી.
હવે ઓલી બાજુ કરી થઈ.
હા, હાલો બે રેડી કેટલી? બે રેડી.
હા, બે થઈ આવી.
હાલો હવે આ બાજુ આ પૂરા આવી ગયું. હા, આ ઓલા સરપંચ રમતા તો ખબર છે કે આમ પાયો કરે ને એક આમ કરે ને ઓગલા પાડી દેશે તો આમ કરી કરી આમ થાય ને ફરી જગ્યા કેટલી છે તો મજા ને
એ ભાઈ થાકી ગઈ હું તો.
વાહ. હાલો રેડી.
હવે ચાર છે લઈ દો.
હાલો રેડી.
એ ભગવાન, ભગવાને દેખાવ મુજબ મને નહીં.
હાલો તો એટલું ઓગલા
પૂરા થઈ ગયા.
થઈ ગયા પૂરા.
ઘણા ભાઈ એટલા ઓગલા તો. કપા હારો છે. ઝીંડવા કેટલા છે? ત્રણ એક ડાળીએ છે, બે ડાળીએ છે. રામ કપાના ઝીંડવા દેખાય?
કપાસ
આખો કપાના ઝીંડવા ભર્યા જો પણ.
કપાસના જીંડવા જ છે. કપાસમાં જીંડવા તો ને તેમાં કઈ આવે બોર ન આવે.
કપાસને જીનવા આવે કે બોર ન આવે, થાકી ગઈ ને એટલે બધું.
નહીં.
તો મિત્રો હવે આપણે પોરો ખાઈ લીધો, તલ વાઢી નાખ્યા અને પોળા વાળી દીધા અને ઓગલાય થાપી દીધા.
હમ વાઢી નાખ્યા, થઈ ગયા છે. હવે ખેરવા આવવાના એમ
આવી રીતે પાકે ને ત્યારે ખેરવા આવવાના છે.
તો પાકી ગયા છે, હુકાય ને તે ખેરવા આવવાના.
હુકાય તે ખેરવા આવવાના હોય તો તું થાકી ગઈ ને પરિસેવાને પલ્લે ગયા છે.
તે બી થાકી ગયા છો, હું નહીં થાકી. તો તમારે તો તમારે બે બોલી થઈ જવો તમે કહેશો એમ નહીં.
પણ જે ખેરવાને તો વાર છે જ, તો પાકે પછી કાળા થાય થાય હુકાય તે ખેરશે ને ગામના કાલ ખખેરી નાખવાના કે ઊંધા કરી નાખવાના ઓગલા તરત.
આ તે પણ એક તો તો આજે ચાર પાંચ દિવસ યાદ જાય, વરસાદ ન આવે તો જલ્દી હુકાશે.
હા એમ એટલે પછી સાર તડકો પડે તો હુકાઈ જાય વહેલા છતાં એમ.
હા એમ વરસાદ ન આવે તો જલ્દી હુકાશે.
પછી તો મુખવાસ ખાવો હોય તો આવું બધું મહેનત કરવી પડે. હાની ખાવી હોય તો મહેનત મહેનત કરવી પડે.
હા કર્યું
વાઢ્યા, પોળા વાળ્યા, ઓગલા કર્યા, પછી એને ખેરવા આવવાના, પછી પાછા એને હારા કરવાના, પછી હાનીમાં બનવા જાય એની ચાહશે કે હાની થાય નહીં.
હમ હમ સારા કરવાના. નહીં
તો આપણે જો તાર વાઢ્યાનો વીડિયો બનાવ્યો હતો ને કામ પૂરું કરી દીધો. તો અમારો વીડિયો તમને જો સારો લાગ્યો હોય તો એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને પાછા ફરી મળશું એક નવા વિડીયા સાથે.
મળશું સાથે.
ત્યાં લગી બધાને બાય By.
Bye bye.